બોટાદ જિલ્લાના રાણપુર ગામના જાળીલા ગામે રહેતા સગીર યુવકની રાત્રે ગયા બાદ અચાનક હત્યા કરેલી હાલતમાં મૃતદેહ મળતા ગામમાં શોક છવાઈ ગયો છે. જો બનાવ બાદ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ થયો છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે સગીર યુવક હર્ષદ મનજીભાઈ સોલંકીને અજાણ્યા શખ્સનો ફોન આવ્યા બાદ તે રાત્રે ગયો હતો, પરંતુ તે પરત નહીં ફરતા અને મોડે સુધી ફોન સ્વિચ ઓફ આવતા પરિવારે શોધખોળ કરી હતી. સીસીટીવી ખંખોળતા તે જતો જોવા મળ્યો હતો. જો કે મોડી રાત્રે પાણીના ટાંકા પાસે તેનું બાઇક મળી આવતા તે જ વિસ્તારમાં તેનો મૃતદેહ હત્યા કરેલી હાલતમાં મળી આવ્યો હતો. શરીર ઉપર ઈજાના નિશાનને પગલે પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. પરિવારે હત્યાની શંકા દર્શાવી છે.
રાણપુર વિસ્તારમાં જાળીલા ગામ આવેલ છે, ત્યાં ગામની પાસે આવેલ પાણીની ટાંકી પાસેથી આજે યુવાન છે તેનો મૃતદેહ મળી આવ્યો છે. આ બાબતે મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવેલ છે અને તેની જે શરીર છે તેના ઉપર પણ અમુક ઉજરડા અને ઈજાના નિશાન હોય તેવું પણ મળી આવ્યું છે. આથી આ ડેડ બોડીને હાલમાં ફોરેન્સિક અને પેનલ પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને રાણપુર પોલીસ દ્વારા અમુક શકમંદોને પણ ડિટેન કરીને રાઉન્ડ અપ કરવામાં પ્રક્રિયા છે તે ચાલુ છે અને આ બાબતે બનાવની ગંભીરતાને પારખી અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને તપાસ કરવામાં આવી રહી છે.
કીર્તિ ચાવડા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ જિલ્લા પ્રમુખ. ગઈકાલે હર્ષદ સોલંકી જે જાળીલાનો આશાસ્પદ યુવાન છે તેને નવ સાડા નવે કોલ કરીને બહાર બોલાવવામાં આવ્યો અને એની ઘાતકીય રીતે હત્યા કરવામાં આવેલી છે. એના બાબતે અમે બધા અહીંયા ભેગા થઈ અને એને ન્યાય મળે એ માટે ઉપસ્થિત. ના, અજાણ્યા અસામાજિક તત્વો છે, જ્યાં સુધી એઓની ધરપકડ કરવામાં નહીં આવે અને પીડિત પરિવારની અમુક જે માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી લાશનો લેવાનો અમે.